નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
જંબુસર પંથકમાં ગણેશ મહોત્સવનો આજથી રંગેચંગે પ્રારંભ કરાયો. 1893માં લોકમાન્ય તિલક દ્વારા સાર્વજનિક ગણપતિ મહોત્સવનો પ્રારંભ કરાયો હતો. જંબુસર નગર સહિત તાલુકામાં સાર્વજનિક ગણેશ મહોત્સવનો પ્રારંભ ધામધૂમથી કરાય છે, ત્યારે દરેક મંડળો દ્વારા શુભ મુહૂર્તમાં શ્રીજીની મૂર્તિઓની સ્થાપના કરવામાં આવી હતી. ભાદરવા સુદ ચોથ એટલે ગણેશ ચતુર્થી. આજના દિવસે વિઘ્નહર્તા દેવની ઠેર ઠેર સ્થાપના કરવામાં આવે છે. દુંદાળા દેવની જંબુસર નગરના ભૂત ફળિયામાં 118 વર્ષથી સ્થાપના કરવામાં આવે છે તથા ભાગલીવાડમાં ગણેશ ફળિયામાં 131 વર્ષથી ગણપતિની સ્થાપના કરાય છે. આ સહિત દાજીબાવા ટેકરા, કોટ બારણા, રાણા સ્ટ્રીટ, ઢોળાવ ફળિયા, હસ્તી ફળિયા, ઝાપડા ખડકી, લીલોતરી બજાર, નડિયા ખડકી, સુથાર ટેકરો, કાવા ભાગોળ, ગણેશ ચોક, પટેલની ધર્મશાળા તેમજ બંટી ફળિયા, ગામવાડી, પતળાવાડી, ગંગા મહાદેવનગર સહિત તાલુકાના દરેક ગામમાં વિઘ્ન વિનાયક દેવની સવારી આવી પહોંચતા ડીજેના તાલે સૌ ભક્તો ઝૂમી ઉઠ્યા હતા અને ગણેશ ચોથના દિવસે ગણેશજીની મૂર્તિની સ્થાપના વિવિધ શણગાર સાથે વિઘ્નહર્તાની વિવિધ સ્વરૂપો સાથે સ્થાપના વિધિ વિજ્ઞાન બ્રાહ્મણો દ્વારા શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પૂજાપાઠ કરી સ્થાપના કરાયું હતું. આજથી વિઘ્નહર્તા વિનાયક જંબુસર સહિતમાં 7 દિવસનું અસ્તિત્વ માણશે અને દસમના દિવસે વિઘ્નહર્તાને નિર્વિઘ્ને વિદાય આપવામાં આવશે.